આજે હું શેર કરીશ તમારી સાથે કેરીનું વઘારિયું બનાવવાની રેસીપી. તો અહીં આગળ તોતાપુરી બે કેરી લઈ લીધી છે. હવે છોલીને કટ કરી લઈશું આપણે. આ રીતના આપણે કટકા કરી લેવાના છે કેરીના. હવે વઘારી લઈશું આપણે. હવે 2થી 3 ચમચી જેવું આપણે તેલ લઈ લઈશું. અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે. એક મોટી ચમચી રઈ એડ કરીશું. હવે રઈને તતડવા દઈશું. અહીંયા આપણી રઈ તતડી ગઈ છે. હિંગ એડ કરીશું, લવિંગ એડ કરીશું, 4થી 5 તજના ટુકડા એડ કરીશું, એક સૂકું લાલ મરચું એડ કરીશું, મરિયા એડ કરીશું 4થી 5 અને બે ઇલાયચી. હવે કેરીના ટુકડા એડ કરીશું. હવે એમાં 1 ચમચી મીઠું એડ કરીશું અને થોડી હળદર એડ કરીશું ને મિક્સ કરી લઈશું. હવે થોડી વાર માટે આપણે એને ચડવા દઈશું. અહીંયા એકવાર ચેક કરી લઈશું આપણે વાર. હવે આપણે એને અધકચરી શેકાવા દેવાની હતી, તો એ અધકચરી શેકાઈ ગઈ છે. હવે એમાં થોડો ગોળ એડ કરીશું અને 2 ચમચી ખાંડ એડ કરીશું. 2 મોટી ચમચી ખાંડ એડ કરવાની છે અને થોડી હળદર એડ કરીશું અને મિક્સ કરી લઈશું. આપણે એક તારની ચાસણી કરવાની છે આમાં. હવે આપણે એક તારની ચાસણી થઈ ગઈ છે, ચેક કરી લઈશું. આપણી એક તારની ચાસણી થઈ ગઈ છે આ રીતે. આપણું વઘાર્યું રેડી છે. હવે બીજા મસાલા પછી કરીશું આપણે. અને આને થોડી વાર આપણે ઠંડુ થવા દેવાનું છે. એકદમ ઠંડુ થઈ જાય પછી બીજા મસાલા કરવાના. હવે આપણું એકદમ ઠંડુ થઈ ગયું છે વઘાર્યું કાચી કેરીનું. 1 ચમચી કાશ્મીરી લાલ મરચું એડ કરીશું, 1 ચમચી તીખું મરચું એડ કરીશું, 1 ચમચી સાંભાર મસાલો એડ કરીશું. હવે મિક્સ કરી લઈશું. મિક્સ કરી લીધું છે. હવે સર્વ કરી લઈશું.
આપણું કાચી કેરીનું વઘાર્યું બનીને રેડી થઈ ગયું છે. આખા વરસ માટે આપણે એને ફ્રીજમાં બી ભરીને, બાટલમાં ભરીને આખા વરસ માટે. આવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો અને તમે જરૂરથી ટ્રાય કરો. ફરી મળીશું નવા વિડીયોમાં.